ભારતીય વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા આજે ઉપલેટા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ત્રિરંગા યાત્રા યોજાઈ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવેલ જેના વળતા જવાબમાં આપણી ભારતીય સેનાના જવાનોએ જળબાતોડ જવાબ આપી દુશ્મન દેશને તેની ઓકાત યાદ અપાવી દીધી હતી અને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા હતા

મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા અને ભારતીય સેનાના જવાનોને તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી હતી રાષ્ટ્રીય એકતા સમિતિ ત્રિરંગા યાત્રા રેલી ઉપલેટા શહેરના મેન ચોક તેમજ બસ સ્ટેન્ડ પાસેથી ગાંધી ચોક સુધી પૂર્ણ કરેલ હતી બહુડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ રેલીમાં હાજરી આપનાર લોકોમાં ખુશીનો માહોલ અને દેશ પ્રત્યે સ્પષ્ટ એકતા જોવા મળેલ રિપોર્ટર આફિસ ખોખર ઉપલેટા ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજરોજ શનિવારે પાંચ વાગે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર આયોજન શહેરના તમામ નાગરિકો જોડાયા તમામે તમામ જાતિ જ્ઞાતિ ધર્મના લોકો પક્ષથી પણ ઉપર ઉઠીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે આપણા વીર જવાનોએ જે અને વીરતા અને એના શૌર્યને બિરદાવવા માટે આ રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા દિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં અભૂતપૂર્વ ઉત્સાહ તમામ શહેરના નાગરિકોએ તમામ લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર હું બધાને ધન્યવાદ આપું છું અને આ એક અગત્યનો મેસેજ જવાનો છે કે વીર સૈનિકોને સાથે આટલું ઉગટા છે અહીંથી એવો સંદેશ આ એક પાઠવવામાં આવ્યો છે